નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજનો વિષય છે ધર્મ પરિવર્તનનો. ધર્મ પરિવર્તનનો મુદ્દો જે હમણાંથી વધુ ચર્ચામાં છે, વધુ ઘેરાયો છે અને આરએસએસના વડા મોહન ભાગવતજી છે, એમણે પણ આ ધર્માંતરણ અંગે ચિંતા વ્યક્ત કરી હતી. એમણે એવું કહ્યું કે ડર ને લાલચના પ્રભાવમાં આવીને પોતાનો ધર્મ ન બદલવો, એટલે ધર્માંતરણ મુદ્દે આ ચિંતા થઈ છે. એમણે કહ્યું છે કે ડર લાલચના પ્રભાવમાં આવી પોતાનો ધર્મ ન બદલાય અને લાલચ અને ભય દ્વારા જે આ ધર્માંતરણ કરાવવામાં આવે છે એ એક પ્રકારનો અત્યાચાર છે. સાથે જ મોરારી બાપુની જ્યારે તાપીમાં રામકથા હતી એ દરમિયાન તેમણે પણ પોતાની વ્યથા રજૂ કરી છે. નો ડાઉટ એમણે કહ્યું હતું કે એક ચિઠ્ઠીના માધ્યમથી મને આ વાત મળી હતી, પણ એમનું કહેવું છે કે સરકારી શાળામાં 75% શિક્ષકો ઈસાઈ છે અને ઈસાઈ હોવાથી કોઈ જ કાર્યવાહી આગળ થવા દેતા નથી અને ધર્મ પરિવર્તનનું એક મોટું કારણ તેઓ આ પણ માને છે. બાપુએ એમ પણ કહ્યું કે ઈસાઈ શિક્ષકો વિદ્યાર્થીઓને ધર્માંતરણ કરવા માટે મજબૂર કરે છે. અને મોરારી બાપુ જ્યારે આ વાત કરી ત્યારે તાપી જિલ્લાના ગામોની વાત કરી છે કે ખ્રિસ્તી ધર્મ પાળનારા લોકોની સંખ્યા 70%થી વધુ છે અને સંઘ કાર્યકર એ તો એમ માને છે કે સરકાર ધારે તો બધું જ બહાર આવે એમ છે. અને આ સવાલ પણ એમણે ઉઠાવ્યો. મનસુખ વસાવા તેના જે સાંસદ છે અને આદિવાસી વિસ્તારના છે, એમણે કહ્યું છે કે વિદ્યાર્થીઓને વાલીઓ પ્રભાવમાં આવી જાય છે અને જેને લઈને ધર્મ પરિવર્તન કરતા હોય છે. તો ચૈતર વસાવા કહે છે કોઈ પણ સ્થાનિકો દ્વારા અમારા સુધી આવી કોઈ ફરિયાદ આવી જ નથી, આવું કંઈ છે જ નહીં. ચૈતર વસાવા આવું કહી રહ્યા છે. તો ઠેર ઠેર તમે જુઓ કે જે ખ્રિસ્તી પ્રાર્થનાઓ થતી હોય, ઈસુ ખ્રિસ્તના ફોટા લગાવવામાં આવે અને આ રીતે માસૂમોનું બ્રેઇન વોશ કરવામાં આવે છે કે કેમ? અને શું મિશનરી જે સંસ્થાઓ જે શિક્ષણની આડમાં ધર્મનો પ્રચાર કરી રહી છે, કેમ આ મુદ્દો આટલો ઘેરાયો છે ધર્મ પરિવર્તનનો? આ મુદ્દે ચર્ચા કરવી છે લોકમંચમાં. મારી સાથે જોડાયા છે જાણીતા રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર છે. રાજેશજી, સ્વાગત છે લોકમંચમાં. સાથે જ બંને આદિવાસી અગ્રણી મારી સાથે છે, સામાજિક કાર્યકર એમાં દિલીપ ગામિત છે, જેઓ તાપીથી મારી સાથે જોડાયા છે. સામાજિક અગ્રણી તો છે જ, પણ ટ્રાઇબલ મુવમેન્ટની શરૂઆત કરનાર વ્યક્તિ પણ છે. 1992થી આદિવાસીના વિકાસ માટે, ઉદ્ધાર માટે કામ કરી રહ્યા છે. દિલીપભાઈ, આપનું સ્વાગત.
આભાર, જોહાર.
સાથે જ આદિવાસી વિસ્તારમાં સામાજિક કાર્યકર તરીકે અને શિક્ષણ અને સમાજના વિકાસ માટે ખૂબ એવું યોગદાન આપ્યું છે. પોતે આચાર્ય પણ રહી ચૂક્યા છે અને અત્યારે આદિવાસીઓના વિકાસ માટે એમની ભણતર માટે, એજ્યુકેશન માટે કામ કરી રહ્યા છે. ડાંગથી જોડાયા છે કિશોર ચૌધરી.
આભાર,
કિશોરજી, આપનું પણ લોકમંચમાં સ્વાગત છે.
આભાર સાહેબ, આભાર.
યસ. દિલીપ ગામિત, શું કહેશો, ખાસ ધર્મ પરિવર્તનનો જે મુદ્દો છે, ધર્માંતરણ થઈ રહ્યું છે આદિવાસી વિસ્તારોમાં, મોટા ભાગે મેં કહ્યું એમ કે તાપીની જ વાત કરીએ તો જે બતાવે છે કે 70%થી વધુ તાપી જિલ્લાના ગામોમાં ખ્રિસ્તી ધર્મ પાળનાર લોકોની સંખ્યા છે. શું કારણ, કેમ થઈ રહ્યું છે ધર્માંતરણ ને કેટલું જરૂરી તમને લાગે છે કે ધર્માંતરણ થાય એની પાછળના કારણો શું છે?
ધર્માંતરણ થવા પાછળનું કારણ એ છે કે જ્યારે આદિવાસી સમાજ પર અત્યાચારો થતા, આદિવાસી સમાજ આર્થિક ને સામાજિક અને શારીરિક રીતે પીડાતો હતો, તેવા સમયે મિશનરીઓએ શિક્ષણ આપ્યું. શિક્ષણ આપ્યા પછી એના સ્વાસ્થ્ય પ્રત્યે ધ્યાન આપ્યું અને એમાં લઈ જઈને એ લોકોને ચર્ચમાં ગયા, એ લોકોને મિશન આપ્યું કે તમે વ્યસન છોડી દો, દારૂ પીવાનું છોડી દો, સિગારેટ કે બીડી જે તમાકુના વ્યસન છે એ છોડો તો તમે ચર્ચમાં આવી શકીશો. તો આ વ્યસનો છોડવાથી અને એ લોકોને આરોગ્ય માટે દવાખાનાની સુવિધા પૂરી પાડી, શિક્ષણ પૂરું પાડ્યું. અમુક લોકો તો એવા હતા કે જેના મા બાપ નહોતા, કે જેના બાપ નહોતો, જેની મા નહોતી, એવા વિદ્યાર્થીઓને એ લોકોએ સાથે લીધા, એ લોકોને એજ્યુકેશન આપ્યું, નોકરી મળે ત્યાં સુધીના એમણે પ્રયત્નો કર્યા. એ ઉપકાર કોઈ માણસ ભૂલે નહીં. આદિવાસી પર જે ઉપકાર કરે ને એને ક્યારેય આદિવાસી ભૂલતો નથી. મૂળ કારણ એ છે કે જે આજે બૂમ બરાડા નાખીને કહે છે કે ધર્મ પરિવર્તન થાય છે, એ લોકોએ શું કર્યું આદિવાસી સમાજ માટે? અત્યાર સુધી ભારત દેશ આઝાદ થયો ત્યાં સુધી તો આદિવાસીઓનું શોષણ જ કર્યું છે અને કોઈ દિવસ શિક્ષણ મળે એવા પ્રયત્નો પણ નહોતા કર્યા. આ ભલું પૂછો અંગ્રેજોનું કે મિશનરીઓ આવી અને આદિવાસીઓને શિક્ષણ લેવાનો અધિકાર આપ્યો અને ત્યાર પછી જ આદિવાસી ભણતો થયો. 1800ની સદીમાંથી આદિવાસીને ભણવાનો અધિકાર મળ્યો અને આદિવાસી ભણતો થયો અને આજે બોલતો થયો છે. તો એનો ઉપકાર તો ના ભૂલે. અમારું ફેમિલી 70% ફેમિલી ક્રિશ્ચિયન છે. હું કોઈ ધર્મ પ્રત્યે કે કોઈ એના પ્રત્યે ભેદભાવ રાખતો નથી કે એવી કોઈ માનસિકતા પણ આપણી નથી, પણ જે સત્ય વાત છે એ આપણે કરવી જોઈએ. કારણ કે હિન્દુ સમાજે હંમેશા આદિવાસીને તુચ્છ ગણીને એને બહાર સમાજમાંથી તગેડતા રહ્યા. આ સંવિધાન આવ્યા પછી એ લોકોને નજીક લેવાનો પ્રયત્ન કર્યો. આદિવાસી એનિમિસ્ટ તરીકે ઓળખાતા, એબોરિજિન તરીકે ઓળખાવતા, 1951માં આદિવાસીને હિન્દુ તરીકે દર્શાવી દીધા. એ પણ એક કન્વર્સેશન જ છે. આદિવાસી
દિલીપભાઈ, આપનું એવું કેવું છે કે ધર્માંતરણ કરાવવામાં આવતું નથી પણ આદિવાસી સ્વેચ્છાએ સ્વીકારી રહ્યા છે, એમ આપનું કેવું છે?
સ્વૈચ્છિક રીતે આદિવાસી એમાં જાય છે પોતાના વિકાસ માટે.
અચ્છા,
ખ્રિસ્તી ધર્મમાં માંસાહાર થાય છે, વ્યસન છોડાવે છે, એ સશક્ત બને છે. હિન્દુ ધર્મમાં આદિવાસીઓને માંસાહાર છોડાવીને માયકાંગલા બનાવે છે.
અને ખ્રિસ્તી ધર્મમાં ખાવા દે છે, માંસાહાર ખાવા દે છે, એમ તમારું કેવું છે?
માંસાહાર ખાવા દે છે, દારૂ ને બીડી સિગારેટ છોડાવે છે ચર્ચમાં જાય એ લોકોને.
અચ્છા,
એના થકી એ લોકોનું મનોબળ વધે છે અને આ ધર્મ અંગીકાર કર્યા પછી આદિવાસી સમાજનો ઘણા અંશે આગળના સમાજ આગળ જે જીવતો હતો એના કરતા જીવન ધોરણ ઘણું ઊંચું આવ્યું છે.
યસ. ચલો કિશોરભાઈ, કેટલા સહમત છો જે પ્રમાણે વાત થઈ છે કે અત્યાચારો પહેલા થતા હતા અને ખાસ એમણે જે પ્રમાણે વાત કરી કે પીડિત હતો ત્યારે મિશનરીઓએ મદદ કરી હતી, આદિવાસી સમાજને શિક્ષિત બનાવ્યો, વ્યસનો છોડાવ્યા અને એને લઈને આદિવાસી સમાજ હવે આ ખ્રિસ્તી ધર્મ અપનાવતો થયો છે, ધર્માંતરણ થઈ રહ્યું છે, એની પાછળનો ખાસ કારણ આ છે. આપનું શું માનવું છે કે ખરેખર સ્વેચ્છાએ ધર્માંતરણ કરવામાં આવે છે કે ક્યાંક મજબૂરી, લોભ, લાલચ પણ કામ કરતી હોય છે? કિશોરભાઈ.
આ એમ જોઈએ તો ખરી રીતે તો એવું લાગી રહ્યું છે, કારણ કે આદિવાસી વિસ્તારમાં એ બે વસ્તુ બને છે કે એક તો પોતાને શિક્ષણથી વંચિત રહે અને કેટલીક વખતે કદાચ આર્થિક પણ કંઈક લાભ હોય તો તેવા સંજોગોમાં આમાં આ દિશા તરફ જાય છે અને એ રીતે કદાચ એ ધર્માંતર થવાની પ્રક્રિયા બનવાની એક શક્યતા રહે છે. કારણ કે ખાસ કરીને અન્ય જે ખ્રિસ્તી સમાજ જે છે ધર્મ માટેની એમની સંસ્થાઓ પણ સારી હતી કે જ્યાં બાળકો ચોક્કસ ખેંચાય હતા અને તેવા સંજોગોમાં એમનું બ્રેન વોશ થતું હતું.
અચ્છા,
એટલે એવું મને લાગી રહ્યું છે.
હા, અચ્છા, એટલે સ્વેચ્છાએ જ સ્વીકારે છે કે પછી એ પ્રયત્નો પણ મિશનરીઓ દ્વારા?
ના ના, પ્રયત્ન સ્વેચ્છા એટલે કે મિશનરીઓ ખરી રીતે તો એમને લઈ જાય છે, ભણાવે છે, એટલે સ્વેચ્છાએ પછી એમને લાગ્યા પછી તો એમને જે ફેસિલિટીસો હોય એટલે સ્વાભાવિક વસ્તુ છે કે એ કરી શકે છે. ત્યારે એની સાથે જે અન્ય જે સંપ્રદાયો હોય કે જે પણ હોય એ એટલી જે બધી પ્રવૃત્તિઓ કરવી જોઈએ તે એટલા પ્રમાણમાં થઈ રહી નથી. પણ હવે જે મને લાગી રહ્યું છે અત્યારના સમયમાં એ થોડું પ્રમાણ થોડું ઓછું લાગી રહ્યું છે.
અચ્છા, એટલે ધર્માંતરણ ઓછું થઈ રહ્યું છે.
હા, આગળના જે શરૂઆતનો જે તબક્કો હતો, અત્યારે લોકોમાં પણ થોડી અવેરનેસ આવી છે, અન્ય પણ કેટલીક.
એની પાછળ કારણ,
હા જી,
એનું કારણ શું? હવે કેમ ઓછું થાય છે ધર્માંતરણ?
એનું કારણ જે છે કે લોકોમાં પણ હવે અવેરનેસ આવી છે અને ઘણી બધી હિન્દુ સંપ્રદાયોની પણ કેટલીક જે સ્કૂલો છે એ પણ એ દિશા તરફ કામ કરી રહી છે અને એને પરિણામે કદાચ એ ઓછું થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે.
અચ્છા, સરકાર તરફથી કોઈ ચિંતા, કોઈ પ્રયત્નો એવું લાગે છે કે થતું હોય? જેમ કે મનસુખ વસાવાએ જે પ્રમાણે વાત કરી કે વિદ્યાર્થીઓ અને વાલીઓ પ્રભાવમાં આવી જાય છે અને પછી ખ્રિસ્તી ધર્મ અપનાવી લે છે.
એટલે એટલું તો એટલા અંશે નથી લાગતું, કારણ કે એ તો એક ધર્મ જે છે એ તો પોતાની રીતે સ્વૈચ્છિક રીતે સ્વીકારવાની વાત આવે, પણ
આ વાત
નહીં, આમાં
એના લીધે કોઈ એટલા ક્યારેક ક્યારેક જ કદાચ કોઈ એવી બાબતો બને કે જે આર્થિક રીતે અને શૈક્ષણિક રીતે એમને જવાનું થાય તો એ કદાચ એને કારણે એ એના પ્રભાવમાં એ આવી શકે.
એટલે હવે પ્રભાવમાં ઓછા આવે છે એમ આપનું કેવું છે?
હા, મારું એવું લાગવું છે કે હવે પ્રભાવમાં ઓછા આવે છે.
તો કયા પ્રકારની અવેરનેસ આવી છે જેને લઈને પ્રભાવમાં ઓછા આવે છે? શું એ વિચારે છે હવે આદિવાસી સમાજ?
એનું કારણ છે કે સરકારી શાળાઓ પણ અત્યારે દિન પ્રતિદિન જે છે એ વ્યવસ્થિત થઈ રહી છે, એટલે સરકાર તરફથી અને અન્ય તરફથી પણ ઘણી બધી શાળાઓ કે પછી અન્ય જે બાબતો છે, મદદો જે છે કે એનજીઓ છે, એ પણ એ બધા કામ કરી રહ્યા છે, જેને પરિણામે એ લોકો એટલા પ્રભાવમાં નથી આવી શકતા. પહેલા જે હતા એ ફક્ત ના ફક્ત મિશનરીઓ જ એવા હતા કે જે લોકો ગામડાઓમાં જઈને ગરીબોના દુઃખ દર્દને સમજતા હતા.
ઓકે,
જ્યારે એના અનુસંધાનમાં હવે અન્ય લોકો પણ ત્યાં જઈ રહ્યા છે, એટલે પ્રમાણમાં મને એવું લાગે છે, મારું પોતાનું આ અંગત મંતવ્ય છે કે ત્યાં ઓછું થઈ રહ્યું.
બિલકુલ. રાજેશભાઈ, બંને અગ્રણીઓ છે, બંને આદિવાસી સમાજમાંથી આવે છે, બંને એજ્યુકેટેડ છે, સામાજિક જીવન જીવી રહ્યા છે અને સમાજમાં સવાલ એ છે કે જે ધર્માંતરણ થઈ રહ્યું છે, રાજેશભાઈ, જે પ્રમાણે દિલીપભાઈએ વાત કરી કે ભાઈ આ બધી તકલીફો હતી એને લઈને મિશનરી મદદ કરતી હતી, અને કિશોરભાઈએ વાત કરીએ કે હવે જાગૃતતા આવી છે, શું લાગે છે આ મુદ્દો કેટલો ગંભીર કહી શકાય ધર્માંતરણનો, જે ધર્મ પરિવર્તન લોકો કરી રહ્યા છે એને લઈને?
તો દિલીપભાઈ, પેટની ભૂખ છે એનો ધર્મ એનો રોટલો છે.
બરાબર છે.
એ રોટલો આપે છે, ભૂખ્યો માણસ છે એને જે રોટલો આપે છે એ માણસ એનો ભગવાન બની જતો હોય છે.
હમ
આ એક સ્વાભાવિક પ્રક્રિયા છે. અને બંને મિત્રો જે કહી રહ્યા છે એ વાતમાં એક વાત સ્પષ્ટ થાય છે કે સરકારે જે એમના વિકાસ માટે, એમના ઉત્થાન માટે, એમને મુખ્ય ધારામાં લાવવા માટે આટલા વર્ષોની અંદર જે પણ સરકાર હોય, પહેલા કોંગ્રેસની હતી, હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, એમણે એટલા પૂરતા અને પ્રામાણિક પ્રયત્નો નથી કર્યા અને એટલા માટે આ વટાળ પ્રવૃત્તિની જે વાતો છે દિવસે ક્યારેક ક્યારેક મધ્યાંતરે આ બધી વાતો આવતી હોય છે. અને આમાં બંને તરફથી એક પ્રયત્ન છે. દાખલા તરીકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે તે વનવાસી કલ્યાણ પરિષદ ચલાવે છે, ત્યાં આગળ છે આદિવાસી આશ્રમ શાળાઓ પણ ચાલે છે, જે રીતે મિશનરીની સ્કૂલ ચાલે છે.
હમ
તમને જાણીને આશ્ચર્ય થશે કે સરકારની જે સહાય મળતી હોય એ ઈસાઈ મશીનરી દ્વારા ચલાવતી સરકારોને પણ મળે છે અને સંઘ દ્વારા ચલાવતી આદિવાસી આશ્રમ શાળાઓને પણ મળે છે.
હમ
એટલે આ બંને વસ્તુને જે મનસુખ વસાવા સરકારના પ્રતિનિધિ હોવા છતાં જે કહી રહ્યા છે, એ શાળાઓ જે છે શાળાઓને માન્યતાથી માંડીને એને જે સહાય છે એ સરકારી સહાય પણ એમને મળતી હોય છે.
હમ
વચ્ચે જ્યારે આની બહુ વાત થતી હતી ત્યારે અમુક જે આદિવાસી વિસ્તારમાં કામ કરનારા લોકો, એમાં એક જણા જોડે વાત થઈ તો એમાં કેટલાક લોકો એવા ટોટકા કરતા હોય, દાખલા તરીકે શિવલિંગ લઈને જાય અને પછી એક અગ્નિ પેટાવી અને જે અરે શિવલિંગ લઈને જાય ને પાણીનું મોટું તબડકું લઈને એમાં શિવલિંગ નાખે ને પછી એ શિવલિંગ તો સ્વાભાવિક છે વજનથી ડૂબી જવાનું છે, તો કે જે ભગવાન તમને તારી નથી શકતા પોતે ડૂબી જાય તમને કેવી રીતે તારશે? આ થિયરી સામાન્ય માણસ જે છે ભણેલો નથી એને આપવામાં આવે. બીજા પક્ષે શું થાય કે આગ એક લગાડે અને પછી જે ક્રોસ છે લાકડાનો એ આગમાં નાખે, એ ક્રોસ બળી જવાનો છે, એટલે દલીલ એવી આપે કે જે ભગવાન પોતાની જાતને જ અગ્નિથી નથી બચાવી શકતા, તમને શું બચાવશે? આ પ્રકારની એક પ્રવૃત્તિ જે છે એ પ્રવૃત્તિ પણ આદિવાસીઓની અંદર અંતરિયાળ વિસ્તારોની અંદર ચાલી.
અચ્છા. હમ
એમને રાજકીય મુખ્ય ધારાથી પણ બહાર રાખ્યા, શિક્ષણની જે એમને સગવડો મળવી જોઈએ એનાથી પણ એમને દૂર રાખ્યા. અને એમનું જે કલ્ચર છે, જ્યારે આદિવાસીઓનું સૌથી મોટું જે હથિયાર છે એમનું કલ્ચર છે, જળ જમીન ની જે વાત છે, જંગલની વાત છે, એ લોકો જંગલની અંદર વસનારા વ્યક્તિઓ છે, એમને શહેરીકરણ બહુ અનુકૂળ આવતું નથી. એટલે જ્યારે જ્યારે વિકાસના નામે એમના કલ્ચર ઉપર પ્રહાર થાય અને એ વખતે એમની પડખે જે લોકો ઊભા રહે એમની તરફ આદિવાસી સમાજ, એમણે કીધું કે આદિવાસી સમાજ માટે થોડુંક કોઈ કરે તો એ સમાજ જે છે એનું એહસાન ભૂલતો નથી.
હમ
એટલે આ એહસાન નહીં ભૂલવાની એની જે પ્રકૃતિ છે, એની જે પ્રવૃત્તિ છે, એનો કંઈક અંશે એનો જે છે એ ઉપયોગ થતો હશે. મધર ટેરેસા જયારે હતા તો મધર ટેરેસા ઉપર પણ આ પ્રકારના એક આક્ષેપો લાગતા, એ બહુ સેવાકીય પ્રવૃત્તિઓ જે છે એ કરતા, પણ એ વખતે પણ એનજીઓના પૈસા, વિદેશના પૈસાથી, એમ કે કેરળ ને નોર્થ ઇસ્ટના.
રાજેશ ભાગવતજીએ જે ચિંતા વ્યક્ત કરી છે, મોરારી બાપુએ ચિંતા વ્યક્ત કરી છે, અને એક બાજુ બંને જે આદિવાસી આગેવાનો જણાવી રહ્યા છે કે ભાઈ અમારો ઉદ્ધાર કર્યો છે અને અમે એમનો ઉપકાર ભૂલતા નથી, તો આ જે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કેટલી વ્યાજબી રાજેશભાઈ?
જી નહીં, જે લોકો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, દાખલા તરીકે મોહન ભાગવત છે, તો એમણે હિન્દુઓ ક્રિશ્ચન ના બને એના માટે જો એમને એમ લાગતું હોય કે પ્રલોભન એક જ માત્ર કારણ છે, તો હિન્દુઓના ઉત્થાન માટે એમણે કામ કરવું જોઈએ કે જેના કારણે કોઈ લોભ લાલચથી એ લોકો હિન્દુ ધર્મ છોડીને બીજે ના જાય.
હમ
જેમ બાબા સાહેબ આંબેડકર હતા, તો એમણે હિન્દુ ધર્મ કેમ છોડ્યો, એમણે કેમ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો?
હમ
આજે પણ બહુ બધા દલિતો જે છે બૌદ્ધ ધર્મ અંગીકાર કરી રહ્યા છે, બહુ લોકો છે જે રેશનલિસ્ટ પણ થઈ રહ્યા છે. એટલે જે જે લોકો આદિવાસીઓના હામી હોવાનો દાવો કરતા હોય, એ સરકારના પક્ષે હોય કે કોઈ સંસ્થાના પક્ષે, એ બધાએ સૌથી પહેલા તો એના ઉત્થાન માટે કામ કરવું જોઈએ, એમની વચ્ચે જવું જોઈએ, એમની શિક્ષણની વ્યવસ્થાઓ, એમની સમાજની સાથે જોડવાની વ્યવસ્થાઓ, એમની આરોગ્યની વ્યવસ્થાઓ, એમની જે પ્રકૃતિ છે એની જાળવણી, એના પર્યાવરણની વ્યવસ્થાઓ, આ બધું જો કરશે તો એ સમાજ જે છે એમની સામે જે એમનું ભલું કરતો હશે એને ભગવાન માનશે. આ બંને મિત્રોની વાતમાંથી એવું છે, એમને ભગવાન કોઈના શંકર છે કે કોઈના અલ્લાહ છે એની સાથે લેવા દેવા નથી, એમનું ભલું જે કરે છે એમના ભગવાન.
યસ, બિલકુલ. દિલીપભાઈ, માની લો કાલ ઉઠીને સરકાર જો આદિવાસીઓ માટે આ વિવિધ સહાય યોજનાઓ લાવે છે, આરએસએસ પણ કરી રહ્યું છે, તો લાગે છે કે આદિવાસી સમાજનું જે ધર્માંતરણ જે થઈ રહ્યું છે એ કદાચ રોકી શકાય કે પછી શું લાગે છે કે હવે રોકી શકાય એવું નથી?
બધું જ શક્ય છે. આદિવાસી કોઈ પણ બંધનમાં બંધાતો નથી, એ ફ્રીડમ હોય છે. આ જે મોરારી બાપુ ને આરએસએસ ના વડા જે ચિંતા કરે છે, ખરેખર એ લોકોએ ચિંતા કરી હોત તો આજે આદિવાસી સમાજ ક્યાં જઈને ઊભો હતો અને દેશને આજે પણ એ ઉપયોગી છે. ગરીબ હોવા છતાં આજે પણ દેશના વિકાસમાં સૌથી વધારે ભોગ જો કોઈએ આપ્યો હોય તો આદિવાસી સમાજે આપ્યો છે. કારણ કે આદિવાસી સમાજ પાસે આઝાદી વખતે જે જમીનનો કબજો હતો એ કબજો દેશના વિકાસના નામે સરકારોએ પડાવી લઈને આદિવાસીઓને રખડતા કરી દીધા છે. આજે પણ એ જ ચાલી રહ્યું છે ને એમાં જેને કોઈ કાયદાકીય મદદ કરતી હોય કે આર્થિક મદદ કરતા હોય કે શારીરિક મદદ કરતા હોય, એના તરફ આદિવાસી સમાજ જવાનો છે. કારણ કે સર્વાઈવલ
દિલીપભાઈ, એવું તો નથી ને કે સરકાર વિકાસના પ્રયત્નો કરી રહી છે, સરકાર અંતરિયાળ ગામોમાં શાળાઓ, રોડ, રસ્તા, પાણી, વિકાસના કામો કરતી હોય અને આદિવાસી નેતાઓ દૂધના દહીંમાં પગ રાખીને રાજનીતિ કરીને આ સમાજને કદાચ ગુમરાહ કરતો હોય?
દિલીપભાઈ, આદિવાસી સમાજના જેટલા પણ નેતા છે, બે ત્રણ જણ ગણ્યા ગાંઠ્યા છે, એ લોકોને બાદ કરતા સમાજની દલાલી નથી.
અરે હું એ નેતાઓ નથી કરતો, રાજકીય નહીં, સામાજિક નેતાઓ બની, જે સામાજિક નેતાઓ છે.
સામાજિક નેતાઓ પણ સમાજની દલાલી કરે છે. પહેલા તો અન્ય સમાજો આદિવાસીઓનું શોષણ કરતા હતા, આજની તારીખમાં આદિવાસી સમાજના આગેવાનો પણ આદિવાસીઓનું શોષણ કરે છે. એ મોટા મોટી અમારા માટે સમસ્યા છે. અને સરકાર આજે આદિવાસીઓના વિકાસની જો વાત કરતી હોય તો એટલી બધી જમીનો, એટલા બધા પ્રોજેક્ટો લાવીને આદિવાસીઓને વિસ્થાપિત કરી રહી છે.
હા,
ને આ તમને સિમ્પલ દાખલો આપું, સરકારી હોસ્પિટલ આદિવાસી વિસ્તારમાં વ્યારામાં રેફરલ હોસ્પિટલ છે, એનું પણ ખાનગીકરણ કરવા જઈ રહી છે. તમે સ્વાસ્થ્ય, શિક્ષણ ને આર્થિક રીતે જો એ લોકોને એ કરવા માંગતા હોય, ઉત્થાન કરવા માંગતા હોય તો આદિવાસી વિસ્તારમાં જેટલી પણ સંસ્થાઓ ખાનગી હોય કે સરકારી હોય, આદિવાસીઓને એની ભાગીદારી આપો. કારણ કે આદિવાસીઓની આજીવિકા તમે છીનવીને પ્રોજેક્ટો ઉભા કરીને દેશનો વિકાસ કરો છો, તો તમે આદિવાસીઓને ભાગીદારી કેમ નથી આપતા? ડેમો બનાવો છો, કારખાનાઓ બનાવો છો, આ હોસ્પિટલો બનાવો છો. અત્યારે તો તમને દિલીપભાઈ નવાઈ લાગશે, અમારી બાજુમાં 700 એકર જમીન એક્વાયર કરીને, આદિવાસી વિસ્તારની જમીનો એક્વાયર કરીને મંદિરનો પ્રોજેક્ટ લાવ્યા. કેવડિયામાં સરદાર પટેલ સાહેબનો પ્રોજેક્ટ નાખ્યો. આદિવાસીઓ કેટલા ત્યાં યાતનાઓ ભોગવે છે, કોઈ જોવા જાય છે ખરું?
એટલે આદિવાસીઓનો વિકાસ નથી થયો એવું કેવું છે દિલીપભાઈ આપનું?
એમાં મિશનરી
વિકાસ નથી થયો, પહેલાનું જે પરિસ્થિતિ એ જ પરિસ્થિતિમાં આદિવાસી સમાજ જીવી રહ્યો છે.
એના કરતા ખરાબ પરિસ્થિતિમાં આજે આદિવાસી સમાજ જીવી રહ્યો છે. આદિવાસીઓનું સાંભળનાર આદિવાસી આગેવાનો પણ નથી અને સરકાર પણ નથી આજની તારીખમાં. એ કોને કહેવા જાય? ન્યાયપાલિકા પણ આદિવાસીઓ વિરોધી જ પ્રવૃત્તિ કરતી હોય એવું આદિવાસી અનુભવી રહ્યો છે.
કિશોરભાઈ, આપને શું લાગે કિશોરભાઈ, કેટલો આદિવાસી સમાજ માટે વિકાસ થઈ રહ્યો છે અથવા પહેલાની પરિસ્થિતિને અત્યારમાં કેટલો સુધાર આવ્યો છે? અને બીજું આપે કહ્યું કે હવે જાગૃતતા આવી છે, ધર્માંતરણ ઓછું થઈ રહ્યું છે, એની પાછળનું કારણ આ કહી શકાય કે સરકાર ધ્યાન આપે છે, સરકાર વિકાસ કરે છે, સરકાર ફંડ આપે છે, શાળા આરોગ્યને લઈને સરકાર ચિંતિત છે એવું કહી શકાય કે બિલકુલ નહીં?
ના, એમ થોડા અંશે તો આપણે કહી શકીએ છીએ, કારણ કે અત્યારે આપણે બજેટો પણ જોઈએ છે, આંકડાની પણ મોહજાયા જોઈએ છે કે ભાઈ એટલા મોટા આદિવાસીઓ માટે ફાળવણી કરવામાં આવી છે. ગામિત સાહેબે પણ આપણને વાત કરી છે કે ઘણી બધી વસ્તુઓ હોય છે, પણ જે હજુ જે માં કામ કરવું જોઈએ જે ઝડપથી કે જે આદિવાસીઓ માટે એ થઈ નથી શકતું. પણ મને એવું ચોક્કસ લાગે છે કે લોકોમાં થોડી જાગૃતતા આવી ગઈ છે અને ધર્મતંત્ર છે તો પોતાની વસ્તુ છે કે એ જ્યાં પણ કંઈક ને કંઈક જેવું લાગે, પછી એ ચાહે વિકાસ હોય કે પેલું હોય, પણ જ્યાં જે પ્રવૃત્તિ કરે છે એ સારી થઈ શકે છે એવું મને તો લાગે.
કિશોરભાઈ, આ ધર્માંતરણ વધશે કે ઘટશે આવનારા દિવસોમાં?
આવનારા દિવસોમાં મારી દ્રષ્ટિએ તો ચોક્કસ ધર્માંતર ઘટશે.
અચ્છા, દિલીપભાઈ, તમે સહમત છો કે ધર્માંતરણ ઘટશે?
ઘટશે, ચોક્કસ ઘટશે. આદિવાસી આદિવાસી થઈને રહેશે. હવે ઘણી બધી જાગૃતિ આખા દેશમાં આવી છે. અને કિશોરભાઈએ જે વાત કરી કે સરકાર કરી રહી છે, સરકાર અત્યારે શું કરે છે ખબર છે દિલીપભાઈ આપને? આજે આદિવાસી ટ્રાઇબલ જે પ્રોજેક્ટો છે 17 જેટલા, એ પ્રોજેક્ટનું બજેટ અન્ય લોકોના ખિસ્સામાં જાય છે. તમે તપાસ કરાવો 17 17 પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટરો
ટૂંકમાં દિલીપભાઈ, ધર્માંતરણ ઓછું થશે એવું આપ સ્પષ્ટ માનો છો?
આદિવાસી
દિલીપભાઈ, માનો છો સ્પષ્ટપણે ધર્માંતરણ ઓછું થશે?
શું થશે?
ઓકે.
હિન્દુ પણ ઓછા થશે, ખ્રિસ્તી પણ ઓછા થશે, આદિવાસી આદિવાસીમાં વધારો થશે.
રાજેશભાઈ, આ કેવી નીતિ સમાજની કે જો અમને જ્યાં મતલબ સગવડો મળે છે ત્યાં અમે જઈશું, હવે સરકાર જો સગવડો આપી રહી છે તો અમે ધર્માંતરણ કરતા અટકી જઈશું. સરકારે કેટલું જાગૃત થવાની જરૂર છે અને શું ખરેખર સરકારે આ અંગે ચિંતા કરવી જોઈએ ધર્માંતરણને લઈને? રાજેશભાઈ?
માત્ર આદિવાસી સમાજ માટે નહીં, સરકાર તો સર્વ સમાજ માટે છે, અને એમાં આદિવાસી સમાજ માટે સવિશેષ એટલા માટે કે એ છેવાડાનો માણસ છે. એ માણસ જે છે એણે જંગલને સાચવીને પોતાનું જીવન જે છે એ વ્યતીત કરવાનું એક સંકલ્પ કરીને એણે જંગલોમાં રહ્યા છે. એ લોકો શહેરીકરણ એમનું થવા અત્યાર સુધી દીધું નથી, અને એટલા માટે સરકાર જે છે એની જવાબદારી તો છે જ, સાથે સાથે સમાજના જે લોકો છે એ લોકોની પણ સૌથી મોટી જવાબદારી છે કે ભાઈ તમે જે છો તમારી ઓરિજિનાલિટીને સાચવીને, તમને તમારી જે કલ્ચર છે, તમારી જે સંસ્કૃતિ છે એને સાચવીને તમે વિકાસની દિશામાં કેવી રીતે જઈ શકો છો. કારણ કે કોઈ ક્રિશ્ચન છોકરા જોડે આદિવાસી છોકરી લગ્ન કરે ને એના 25,000 રૂપિયા મળતા હોય કે એને એવી વાયદો કરી આપતા હોય કે છોકરી સાથે ક્રિશ્ચન છોકરાને પરણાવવામાં આવે તો ભાઈ તને અમારી ઈસાઈ સ્કૂલની અંદર નોકરી આપવામાં આવશે, તો આ એક પ્રકારનું પ્રલોભન તો છે જ. અને એ પ્રલોભનના જી
રાજેશભાઈ,
જી
જી
દિલીપભાઈ બોલો.
રાજેશભાઈ વાંધો છે, કારણ કે એવું કોઈ મારા ધ્યાનમાં નથી. હું આદિવાસી સમાજમાં છું, એ જ વિસ્તારમાં રહું છું. ખરેખર આદિવાસી દેશનો મૂળ માલિક છે. આ દેશનો મૂળ માલિક હોવાને નાતે એને જે સંવિધાનિક અધિકારો મળવા જોઈએ કોઈ પણ સરકારે આજ દિન સુધી આપ્યા નથી. શેડ્યુલ 5 ની જે પ્રોવિઝન છે, જે આદિવાસીઓનો વિકાસ કરી શકે એવું છે, એ શેડ્યુલ 5 કોઈ પણ સરકારે આજ દિન સુધી લાગુ જ નથી કર્યું.
રાજેશભાઈ, આ ઓકે દિલીપભાઈ જી,
આદિવાસી ક્યાં જાય?
બિલકુલ બિલકુલ તમારી વાત સાચી છે, વાત સાથે હું સંમત છું.
રાજેશભાઈ આપની વાત.
એ સમસ્યા છે એટલે તો આ આપણે જે વિષય છે એ વિષય ઉપરની ચર્ચા કરીએ. આપણને આદિવાસી મુખ્યમંત્રી મળ્યા અમરસિંહ ચૌધરીના નામે, એ પછી પણ આદિવાસીઓનું કેટલું ભલું થયું ને આદિજાતિ વિકાસ નિગમ ને આદિવાસીઓ માટેનું આખું જુદું એક મંત્રાલય ને બધું જ હોવા છતાં એમનું જે છે એ કેટલો વિકાસ થયો એ આપણે જાણીએ છીએ. એટલે વિકાસ જે છે એ તો સૌથી પાયાની અંદર છે.
હમ
માણસનું બેટરમેન્ટ છે, એ બેટરમેન્ટ છે એ જ એની બુદ્ધિને ખોલતું હોય છે. અને જ્યારે માણસને એ મળે, એટલે જ મેં પહેલા કીધું કે ભૂખ્યા માણસનો ધર્મ કોઈ પૂછો તો એનો રોટલો છે, પછી એ રોટલી આપનારો મુસલમાનનો હાથ છે, હિન્દુનો હાથ છે, ક્રિશ્ચનનો હાથ છે, જોતો નથી, એને તો એની ભૂખ છે એને મિટાવવાની છે.
હમ
એટલે ભૂખ મિટાવવાની જે જવાબદારી છે સરકારની તો છે જ, સમાજના શ્રેષ્ઠીઓની છે. આદિવાસી સમાજમાંથી એમના ખભે ચડીને જે લોકો રાજનીતિની અંદર આવ્યા છે, સફળ થયા છે, હોદ્દાઓ ભોગવે છે, એમની પણ છે. એટલે સાગમટે અને આ જે પ્રવૃત્તિ અટકી છે એનું કારણ બીજું આ પણ છે કે સામસામે પ્રયત્નો શરૂ થયા છે.
હમ
આવી સ્પર્ધા તો એ ખોટું નથી કે ઈસાઈ મશીનરી જે છે એ સ્કૂલો ખોલે, સામે જઈને રાષ્ટ્રીય સ્વયંસેવકનું વનવાસી કલ્યાણ પરિષદ એની આશ્રમ શાળાઓ ખોલે, આખરે તો શિક્ષણ મળવાનું છે ને એમને.
યસ
તો એ શિક્ષણ મળશે, એ લોકોને શિક્ષણ થકી રોજગાર મળશે, તો સ્વાભાવિક જ છે કે પોતાનું સારું કે ખોટું એ એમની જાતે સમજતા થશે, શીખતા થશે, અને એના કારણે આ જે પ્રવૃત્તિ છે એ અટકશે.
જી જી યસ
એટલે ધર્મ જે આડે આવે છે વિકાસની, એ થાય છે શું કે એનો મૂળ મુદ્દો ભૂલાઈ જાય છે.
હમ હમ યસ
આપણે વટાણ પ્રવૃત્તિ પર ચર્ચા કરીએ પણ વિકાસની જે પ્રવૃત્તિઓ થવાની હતી એના ઉપરની ચર્ચા ટળી જાય.
એક્ઝેક્ટલી.
એટલા માટે મેં કીધું સરકારની જવાબદારી છે, સાથે સમાજના શ્રેષ્ઠીઓની જવાબદારી.
સમાજની પણ જવાબદારી છે. ઓકે, એટલે જે પ્રમાણે ધર્માંતરણનો મુદ્દો છે ને આ ધર્માંતરણ કેમ થઈ રહ્યું છે, દિલીપ ગામિતે કહ્યું કે અત્યાચારો પણ થયા આદિવાસીઓ પર, અને જ્યારે પીડિત હતો ત્યારે મિશનરીઓ જે હતી એમણે શિક્ષણ આપ્યું છે આદિવાસીઓને, ચર્ચમાં લઈ ગયા છે અને ચર્ચમાં આવવું હોય તો તમારે વ્યસન નહીં કરવાની અને વ્યસન છોડાવવાની વાત પણ કરી છે એમણે કહ્યું તેમ, અને આરોગ્ય અને શિક્ષણ અને દવાઓ આ મિશનરીઓએ પૂરી પાડી છે અને આદિવાસીઓ આવો ઉપકાર ભૂલતા નથી, જેને લઈને કદાચ ખ્રિસ્તી ધર્મ અપનાવે છે. અને આઝાદી બાદ પણ એમનું કહેવું છે કે આદિવાસીઓનું શોષણ જ થયું છે અને તુચ્છ સમજવામાં આવ્યા છે, અને આજે પણ આદિવાસીઓનો જે વિકાસ થવો જોઈએ એમનું કહેવું છે એ વિકાસ નથી થયા. અને જો ચિંતા કરી હોત સરકારે આદિવાસી સમાજની, કોઈ પણ સરકાર, તો આજે આદિવાસી સમાજ ક્યાંય પણ હોત. અને સાથે જ કિશોર ચૌધરીએ કહ્યું એમ કે બાળકોનું બ્રેન વોશ ચોક્કસ થાય છે અને જે મિશનરીઓ છે ભણાવે છે અને આખરે ધર્માંતરણ કરાવે છે. પણ હવે એમનું કેવું છે કે હવે ઓછું થયું છે, થોડી અવેરનેસ લોકોમાં આવી છે એટલે ધર્માંતરણ ઓછું થયું છે, જાગૃતિ આવી છે. પણ સરકાર તરફથી જો શાળાને મદદ મળે અને બજેટ ફળવાય છે, પરંતુ જે કામગીરી નક્કર થવી જોઈએ એ નક્કર નથી થતી, એટલે આદિવાસીઓને સરકાર પર વિશ્વાસ ઓછો છે. અને રાજેશભાઈએ કહ્યું એમ કે પેટની ભૂખ કેમ ધર્માંતરણ થાય છે, તો રાજેશભાઈએ બહુ સરસ વાત કરી કે પેટની ભૂખ એટલે રોટલો, જે રોટલો આપે એ એનો ધર્મ અને એ જ એના માટે મહત્વનું છે. એટલે સરકારે ઉત્થાન અને વિકાસ માટે પૂરતા પ્રયત્નો હજુ કર્યા નથી એ વિસ્તારમાં, અને સરકાર તરફથી બંનેને સહાય મળે છે, જે શાળાઓ છે એમને સહાય મળે છે, માન્યતા પણ મળે છે. એટલે રાજકીય મુખ્ય ધારાથી શિક્ષણ અને સંસ્કૃતિથી દૂર રાખવામાં આવ્યા છે અને એને લઈને પણ શિક્ષણની ક્યાંક જરૂર છે. એમણે કહ્યું પ્રલોભન હોય તો જ જે કારણ હોય તો હિન્દુઓ માટે પણ સરકારે કામ કરવું જોઈએ, હિન્દુઓ માટે પણ એને પ્રલોભન નહીં પણ એ યોજનાઓને એ બધું રાખવું જોઈએ એમણે કહ્યું. અને સરકાર અને સમાજ બંનેની જવાબદારી છે, આદિવાસી સમાજની સંસ્કૃતિ જળવાઈને વિકાસ થાય એ જવાબદારી સરકાર સાથે સમાજની પણ છે. અને આ એક ઘેરાયેલો મુદ્દો છે ધર્મ પરિવર્તનનો, એ મુદ્દે હતી આજની ચર્ચા. અને ચર્ચામાં ભાગ લેવા બદલ રાજેશ ઠાકર, દિલીપ ગામિત, કિશોર ચૌધરી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં આ હતો આજનો મુદ્દો ધર્માંતરણનો, કે જે વધુ ઘેરાયો છે શા માટે, એનો ક્યાંક સમજવાનો પ્રયાસ કર્યો. ફરી મળીશું, જોતા રહો gujarat news. નમસ્કાર.